Patan જિલ્લામાં હારીજ નગરપાલિકાની ગંભીર બેદરકારી સામે આવી છે. હારીજ પાલિકા દ્વારા શહેરમાં પૂરું પાડતી પાણીની ટાંકી લીકેજ જોવા મળી છે. શહેરને પીવાનું પાણી પૂરું પાડતી ટાંકી લીકેજ થતાં ચારે તરફ ફુવારા ઉડી રહેલા જોવા મળ્યા હતા. એક બાજુ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં પીવાના પાણીની રામાયણ સર્જાય છે, તો બીજી બાજુ હારીજ પાલિકાની પાણીની ટાંકી લીક થતાં હજારો લીટર પાણીનો વેડફાટ થયેલો જોવા મળ્યો હતો. જોકે આ પાણીની ટાંકી રહેણાંક વિસ્તારમાં આવેલી હોવાથી રોડ રસ્તા પર પાણી વેડફાયેલું જોવા મળ્યું હતું. પાલિકાની ટાંકી લીક હોવા છતાં પણ પાલિકા તંત્ર ગંભીર ઘોર નિંદ્રામાં જોવા મળ્યું હતું. જોકે આ પાણીનો બગાડ થતાં ગંભીર બેદરકારી સામે પણ આવી છે. પ્રવીણ યોગી સાથે bureau report, today Gujarati news.